બનાસકાંઠા જિલ્લામાં આગામી સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થનારી ધોરણ દસ અને બાર ની બોર્ડ ની પરીક્ષાઓની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી બેઠકમાં આ અંગેની સમીક્ષા કરાઈ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની વર્ચ્યુઅલ અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં વિશેષ વ્યવસ્થાઓની સમીક્ષા થઈ આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીથી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષાનું આયોજન થનાર છે બોર્ડની પરીક્ષાના આયોજન માટે સમગ્ર જિલ્લાનું તંત્ર સજ્જ કરી દેવામાં આવ્યું છે બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો એસએસસીના પાંચ અને એચએસસીના બે મળીને કુલ સાત જેટલા ઝોન ઝોન રાખવામાં આવ્યા છે એસએસસી માટે છાસઠ એચએસસી માટે સુડતાલીસ મળીને કુલ એકસો તેર જેટલા પરીક્ષા કેન્દ્રો છે અને બસો એકાણું જેટલી બિલ્ડિંગોમાં આ પરીક્ષાનું આયોજન થનાર છે કુલ ઓગણસી હજાર બસો અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર છે તમામ જે પરીક્ષા કેન્દ્રો છે એ સો ટકા સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યા છે આ ઉપરાંત કોઈપણ પ્રકારની ગેરરીતિ કે એવી કોઈ ઘટના ન બને તે માટે વિવિધ સુપરવિઝનના પગલાં પણ લેવામાં આવ્યા છે આ માટે વર્ગ એક અને વર્ગ બેના સિત્તેર કરતાં વધારે અધિકારીઓની ઓબ્ઝર્વર તરીકે નિમણૂક પણ કરવામાં આવી છે પરીક્ષા દરમિયાન ચોવીસ કલાક માટે કંટ્રોલ રૂમ પણ ચાલુ રહેશે એ કંટ્રોલ રૂમનો નંબર જીરો સત્યાવીસ બેતાલીસ પચીસ સિત્તેર પંચાવન છે આ ઉપરાંત ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા વિદ્યાર્થીઓને મૂંઝવતા જે પ્રશ્નો છે એનો તાત્કાલિક ઉકેલ આવે એના માટે વિશેષ બનાસ પરીક્ષા પથદર્શક માર્ગદર્શિકા પણ તૈયાર કરવામાં આવી છે મને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધી અગિયારસો જેટલા વિદ્યાર્થીઓએ આ માર્ગદર્શિકા થકી હેલ્પલાઇનનો ઉપયોગ કરેલો છે આ ઉપરાંત અંગ્રેજી વિષય માટે ખાસ કરીને સફળતાનું પંચામૃત એ વિદ્યાર્થીઓ માટે બહાર પાડવામાં આવ્યું છે કે જેથી અંગ્રેજી વિષય વસ્તુ વિદ્યાર્થીઓ સરળતાથી સમજી શકે અને આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો સરળતાથી પોતાના જે પરીક્ષા કેન્દ્રો છે એમાં જઈ શકે રસ્તાની કે એ કોઈ અગવડ ના પડે તેના માટે એક ડિજિટલ રોડ મેપ ગૂગલ મેપની લિંક સાથે અને ક્યુઆર કોડવાળો તૈયાર કરવામાં આવ્યો છે જેની માહિતી પણ તમામ વિદ્યાર્થી મિત્રોને પહોંચાડી દેવામાં આવી છે પરીક્ષાના સમય દરમિયાન જે વિશેષ એસટી બસોનું સંચાલન કરવાનું હોય તે માટેની વ્યવસ્થા પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરી લેવામાં આવી છે આ ઉપરાંત દિવ્યાંગ અધિકાર અધિનિયમ અંતર્ગત જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તેમને પણ કોઈ તકેદારી ન પડે તે માટેની વિશેષ કાળજી લેવામાં આવી છે આમ ખૂબ નિષ્પક્ષ પારદર્શી અને ભયમુક્ત અને તણાવમુક્ત વાતાવરણમાં તમામ વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપી શકે તે માટેની તમામ તૈયારી જિલ્લા તંત્ર દ્વારા કરી લેવામાં આવી છે અને ફરી એક વખત જિલ્લા વહીવટી તંત્ર વતી અને જિલ્લા કલેક્ટર તરીકે હું સૌ વિદ્યાર્થીઓને એચએસસી અને એસએસસીની એક્ઝામ છે એ ખૂબ કોઈપણ જાતના તણાવ વગર કોઈપણ જાતના ભય વગર અને ખૂબ એકાગ્રતાથી અને દ્રઢ વિશ્વાસ સાથે અને કોન્ફિડન્સ સાથે પરીક્ષા આપે તે માટે સૌને હું ખૂબ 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 શુભેચ્છા પાઠવું છું ધન્યવાદ